Subscribe now and press the bell icon. Never miss an update.
નમસ્કાર મિત્રો, હું છું શિવાજી રાજપૂત અને આપ જોઈ રહ્યા છો મારી યુટ્યુબ ચેનલ શિવમ વાવે. મિત્રો, રાજ્ય પરીક્ષા બોર્ડ ગુજરાત રાજ્ય દ્વારા એનએમએમએસ એટલે કે National Means cum Merit Scholarship પરીક્ષા બે હજાર ચોવીસ પચીસનું આજે પરિણામ જાહેર થયું છે. આ પરીક્ષા બાવીસ બે બે હજાર પચીસના રોજ ધોરણ આઠમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ આપી હતી. તેમાં સમગ્ર રાજ્યમાંથી બે લાખ વીસ હજાર ચારસો અડતાલીસ વિદ્યાર્થીઓ આ પરીક્ષા આપી હતી. આ પરીક્ષાનું રિઝલ્ટ એ બોર્ડની website W W dot SEBEXAM dot ORG પર અત્યારે જાહેર થયું છે, જેમાં વિદ્યાર્થી પોતાનો અ, જે બેઠક નંબર એટલે કે જે કોલ લેટરમાં સીટ નંબર છે, સીટ નંબર અને જન્મ તારીખ અથવા તો સીટ નંબર અને યુડાઇસ નંબર એન્ટર કરી અને રિઝલ્ટ મેળવી અ, શકશે. મિત્રો, પરિણામની વિગતો અહીં દર્શાવી છે. તમે કોષ્ટકમાં જોઈ શકો છો કે સમગ્ર જે બે લાખ પ્લસ વિદ્યાર્થીઓ એક્ઝામ આપી હતી એમાંથી કયા વિ- કેટલા વિદ્યાર્થીઓ કેટલા ટકાવારી મેળવી છે એનું અહીં કોષ્ટક આપેલો છે. એની નીચે એક અ, સૂચના આપેલી છે, તમે જોઈ લેશો નોંધની અંદર. ઉપરોક્ત ક્વોલિફાઈંગ થયેલ વિદ્યાર્થીઓ પૈકી આ જે વિદ્યાર્થીઓ ક્વોલિફાય થયા છે એ પૈકી પાંચ હજાર સત્તાણું વિદ્યાર્થીઓ છે એ જ મેરિટમાં આવ્યા છે. એટલે કે જે નક્કી કરેલ સરકારના અ, નિયમો છે એ મુજબ પાંચ હજાર સત્તાણું વિદ્યાર્થીઓ છે એમને આ સ્કોલરશીપ મળવા પાત્ર રહેશે. હવે જે આ વિદ્યાર્થીઓ ક્વોલિફાય થયા છે એમના માટે કેટલીક સૂચનાઓની વાત કરીએ તો આ તમામ વિદ્યાર્થીઓ, જે પાંચ હજાર સત્તાણું વિદ્યાર્થીઓ મેરિટ સ્કોલરશીપમાં આવ્યા છે, અ, જે સ્કોલરશીપના મેરિટમાં આવ્યા છે, એમણે રાષ્ટ્રીયકૃત બેંકમાં ખાતું ખોલાવી રાખવાનું રહેશે. આધાર નંબર અ, ન હોય તો કઢાવી લેવાનું રહેશે અને બેંક સાથે આધાર કાર્ડ લિંક કરી લેવાનું રહેશે. આ વિદ્યાર્થીઓને ધોરણ નવથી શિષ્યવૃત્તિ મળવા પાત્ર થાય છે. આ શિષ્યવૃત્તિ એમને સીધી માનવ સંસાધન મંત્રાલય દિલ્હી એટલે કે એમએચઆરડી દ્વારા જમા થનાર હોય. શિષ્યવૃત્તિની રકમ સીધી ખાતામાં જમા થવાની હોય. ધોરણ નવમાં પ્રવેશ મેળવ્યા બાદ આગામી સંભવિત જુલાઈ બે હજાર પચીસ એટલે કે બે જુલાઈ બે હજાર પચીસ સુધીમાં નેશનલ સ્કોલરશીપ પોર્ટલ એટલે કે એનપીએસ ઉપર મેરિટ મેરિટમાં આવેલ વિદ્યાર્થીઓ દ્વારા ઓનલાઈન દરખાસ્ત કરી અને શાળા દ્વારા એની વેરિફિકેશન કરવાનું રહેશે. જો તમને કોઈ સમસ્યા લાગે કે મૂંઝવણ લાગે તો જિલ્લા એનએમએસ નોડલનું માર્ગદર્શન મેળવવાનું રહેશે. દરેક જિલ્લા વાઇઝ નોડલના નંબર વેબસાઇટ પર અ, દર્શાવેલ છે. ત્યાં જઈ તમે તમારા જિલ્લાના નોડલનો સંપર્ક કરી એ બાબતે કોઈ પણ કન્ફ્યુઝન હોય તો સમાધાન મેળવી શકો છો. ધોરણ નવમાં પ્રવેશ મેળવનાર વિદ્યાર્થીની પાત્રતાની શરતોને ચકાસી લેવાની રહેશે. ત્યારબાદ જ આ શિષ્યવૃત્તિ મળવાપાત્ર છે કે નહીં નક્કી થશે. શિષ્યવૃત્તિ માટે નેશનલ સ્કોલરશીપ પોર્ટલ પર જે સમય મર્યાદા હોય, સમય મર્યાદામાં સૂચના મુજબ અરજી કરવાની રહેશે. અરજીની જવાબદારી વિદ્યાર્થીની છે. એપ્લિકેશનની ઓનલાઈન વેરિફિકેશનની જવાબદારી શાળાની રહેશે. મેરિટમાં આવનાર વિદ્યાર્થીઓ પૈકી ધોરણ નવમાં જે વિદ્યાર્થીઓ સરકારી શાળા, ગ્રાન્ટેડ શાળા અથવા લોકલ બોર્ડ. મિત્રો, આ સૂચના ખાસ મહત્વની છે. જો વિદ્યાર્થી એનએમએસના મેરિટમાં સ્કોલરશીપમાં આવે છે, મેરિટમાં આવે છે, તો એ વિદ્યાર્થી ધોરણ નવમાં સરકારી શાળા, ગ્રાન્ટેડ શાળા અથવા લોકલ બોર્ડની શાળામાં પ્રવેશ મેળવે છે તો જ આ શિષ્યવૃત્તિ મળવા પાત્ર રહેશે, નહીં તો આ શિષ્યવૃત્તિ મળવા પાત્ર રહેશે નહીં. આ પરીક્ષાનું આયોજન રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા કરવામાં આવ્યું છે, પરંતુ શિષ્યવૃત્તિની જવાબદારી આ બોર્ડની રહેશે નહીં. તો મિત્રો, આનું રિઝલ્ટ તમે જોવા માંગતા હો તો તમારા જે કોલ લેટર છે એમાં તમારો સીટ નંબર આપેલો છે, સીટ નંબર અને તમારી જન્મ તારીખ એન્ટર કરો અથવા તો સીટ નંબર અને તમારો ડાયસ કોડ એન્ટર કરીને તમે રિઝલ્ટ જોઈ શકો છો. રિઝલ્ટની લિંક ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. મિત્રો, ડિસ્ક્રિપ્શન આપેલ લિંક ઉપર ક્લિક કરતા આ પ્રકારનો પેજ ઓપન થશે, જેમાં National Means cum Merit Scholarship Scheme જે લખેલું છે એના ઉપર ટિક કરવાનું છે. ત્યારબાદ તમારો સીટ નંબર, એટલે કે જે કોલ લેટરમાં સીટ નંબર આપેલો છે એ લખવાનો છે અને નીચે ઓરની અંદર વિદ્યાર્થીનો આધાર ડાયસ નંબર અને નીચે જન્મ તારીખ લખવાની છે મિત્રો. એટલે કે સીટ નંબર અને જન્મ તારીખ અથવા સીટ નંબર અને ડાયસ કોડ, આ ત્રણ વસ્તુમાંથી બે વસ્તુ તમારે લખવાની, જેમાં સીટ નંબર ફરજિયાત છે, ડાયસ કોડ અથવા જન્મ તારીખ બે પૈકી એક લખવાનો છે અને ત્યારબાદ નીચે સીટ સબમિટ ઉપર ક્લિક કરવાનું છે, એટલે તમારું રિઝલ્ટ ડાઉનલોડ થઈ જશે. મિત્રો, આ રીતે તમે તમારું રિઝલ્ટ ડાઉનલોડ કરી શકશો. મિત્રો, વિડીયો ગમે તો લાઈક કરી દેજો, બીજા મિત્રો સાથે પણ શેર કરજો અને આવા જ ઉપયોગી વિડીયો માટે અમારા ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. સાથે સાથે કોઈ પણ કન્ફ્યુઝન હોય તો કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું એક નવા વિડીયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી આપ સૌ મિત્રોને જય માતાજી, જય હિન્દ, જય ભારત.